તો આમ સુપ્રીમો તો અલ્લાહ જ કહેવાય,
હા, ના, એમ એમ બધું એક જ છે. એટલે ઓમ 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 આ બે ધર્મ જ નથી.
નિરાકાર.
ક્રિશ્ચિયન ને આ કોઈ અલગ ધર્મ જ નથી. આ તો એક ચોખ્ખો સ્થાપ્યો હોય ને એ ટાઈપ. એટલે આપણે કેમ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, હું હું તો નથી માનતો કે જૈન કે બૌદ્ધ કોઈ આપણાથી અલગ હોય, હું નથી માનતો.
હમ
આ લોકોએ ભલે ઊભું કર્યું હોય, બધાની અંદર એક જ સિદ્ધાંતો છે કઈ, એટલે એની અંદર જુદા જુદા પ્રકારના વિશેષ ખુલાસાઓ કર્યા હોય, પણ ધર્મ અલગ નથી. આ બધા લોકો પાછળથી ઊભું કરેલું. જૈન ધર્મની અંદર આત્માની જ વાત છે, તો ઓની અંદર શૂન્યતાની વાત છે, તો આની અંદર બ્રહ્મની વાત છે. અને એક્સ્ટ્રીમ અનુભવ બધાને એક સરખો, ચાહે બુદ્ધ ભગવાન હોય, ચાહે શંકરાચાર્ય મહારાજ હોય, ચાહે ઈસુ ખ્રિસ્ત હોય, ગમે કોઈ. ઈસુ ખ્રિસ્તની આપણા અંદર
મહાવીર ભગવાન, આદિનાથ,
એના એના બધાના અનુભવો અલ્ટિમેટ હોય. પણ અલ્ટિમેટ અનુભવ હોવા છતાંય એ લોકો જે વર્ણન કરતા હોય ને, અલ્ટિમેટ એને બધાને હરખું રહે, પણ એના એનો કોર કોર શિક્ષણ હોય ને, માનો કે કોર શિક્ષણ જૈનનું છે એ આત્માનું, કોર શિક્ષણ વેદાંતિનું છે એ બ્રહ્મનું છે, વ્યાપકતાનું, અને કોર શિક્ષણ છે એ શૂન્યતાનું છે, ઓની અંદર શૂન્યતા.
બુદ્ધનું.
એટલે કોર પાછું અલગ, પણ ઓમ પાછું એક જ.
ભાઈ, બધા સંતો છે એ બધા પોતાની વાણી અલગ અલગ રીતે અનુભવ રીતે કીધેલી હોય.
હે
આપણા બધા સંતો છે તો એને બધા અલગ અલગ વાણી રીતે બધા રજૂ કરી હોય, જેને જેનો અનુભવ હોય એ બધા એ બધા અલગ અલગ રીતે જ રજૂ કર્યું.
હા, રજૂ કરી. હા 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 પોતપોતાની રીતે, આગવી રીતે.
મૂળ તો આપણામાં જ ગણાય,
વસ્તુ તો એક જ હોય. આમ તમે ઇન્ડિયન કલ્ચરે ક્યાંય હુમલો કર્યો હોય, કન્વર્ટ કર્યું હોય, એવું તમને આ દુનિયામાં ક્યાંય મળશે નહીં. હુમલા કરીને કોકના કોકનું રાજ પડાવી લીધું હોય એ તમને ઇતિહાસમાં ક્યાંય નહીં મળે.
શરૂઆત ન કરી હોય.
હા,
એટલે આમ ભગવાન એવું લાગે કે આપણે કેમ એક ઇવોલ્યુશનરી પ્રોસેસ છે કે આપણું પેલા કાગડો થાય, પછી આ થાય, આ થાય, આ થાય, પછી ગાય થાય, હવે મનુષ્ય. હવે મનુષ્યમાં આવી રીતે અલગ અલગ છે કે આ કોમ્યુનિટીમાં આવે, આ કોમ્યુનિટીમાં આવે, આ કોમ્યુનિટીમાં આવે, એવી રીતે હાલે છે. હિન્દુ બહુ ડેવલપ્ડ લોકો છે, એમાં એમાં બ્રાહ્મણો છે એ વિશેષ ડેવલપ્ડ લોકો છે.
એ બહુ મેચ્યોર હોય બધી રીતે.
ના, એટલે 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 બ્રાહ્મણ શબ્દ જેવી રીતે બનાવવામાં આવ્યો હતો, એટલે પછી એની અંદર અધપતન ન હોય એવું ન હોય, એની અંદર ડાઉનફોલ ન હોય એવું ન હોય, પણ ઓમ એની જીનેટિક જે છે એ પરમાત્માને પ્રાપ્ત કરવાની જિજ્ઞાસાવાળું હતું, એનું જીનેટિક એવું. પછી માનો કે આ દરબાર હોય તો એનું જીનેટિક લડવાનું, જીનેટિક લડવાનું, વૈશ્ય હોય તો એનું વેપાર કરવાનું, કેલ્ક્યુલેશન કરવાનું એ હોય. એટલે એક જીનેટિક અલગ અલગ.
એટલે હજી એક આપણે હા આની સંભાવના વધારે છે.
એટલે પામી બધા આગે, પણ
આ મેચ્યોર ઘણા હોય.
સંભાવના સંભાવના
એટલે તમે એક બીજું એક એક્ઝામ્પલ લઈએ કે એક વ્યક્તિ છે કે ટિપિકલ ઇસ્લામિક છે, તો માનો કે કોઈ જીવંત બકરી છે, એને કાપી એના માટે હાવ ઇઝી છે. પણ જે ડેવલપ્ડ થયેલી વ્યક્તિ છે, જે હિંસાને સમજી ગઈ છે, જે અહિંસાનો કોન્સેપ્ટને સમજી ગઈ છે, જેના અંદર કરુણા આવી ગઈ, એનું હૃદય આમ લાગણીસભર છે, તો એ આ વસ્તુમાં નહીં પડે. તો આમ કમ્પેરેટિવલી આ વ્યક્તિ મેચ્યોર કહેવાય. એ અધ્યાત્મનો અધિકારી થવાના એના ચાન્સ બહુ છે. એટલે આમ આખી એમ પ્રોસેસ પ્રોસેસ પ્રોસેસ
ને એટલે આખી આખી દુનિયામાં જે પ્રશ્ન છે એ શું છે કે જે જ્ઞાન આપી શકે એવો જે હતો ને એને બધાએ બેહારી દીધો.
બેસાડી દીધો બિચારા. હા છે,
અને એટલે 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 જે જે વસ્તુ બધામાં પ્રેમનો પ્રસાર કરવાની જે ભાવના હતી ને એ ધર્મ છે. એટલે ધર્મ એટલે એટલે ધર્મ એટલે એવું કઈ નહીં, તમારી અંદર માનો કે મુસ્લિમ હોય, ક્રિશ્ચન હોય કે ગમે એ હોય, એની અંદર તો આત્મા તો છે જ. આ સનાતન છે. હવે આમાં કોને કોને લડવાનું છે? આ કોઈ ધર્મની વાત નથી. તમારી અંદર એક શાશ્વત તત્વ પડેલું છે અને real છે, સો સો ટકા છે. હવે આ કયો ધર્મ છે? હવે આ આ તમારો આત્માને પ્રગટ કરવો હોય તો પ્રેમ જોઈ, શાંતિ જોઈ, પ્રજ્ઞા જોઈ. હવે આ બધી વસ્તુ તો એટલે આમાં કોઈ ધર્મ એટલે આપણે આપણે એનો ગર્વ ન કરી કે સનાતન, એનો ગર્વ ન કરાય. આમ સનાતન કોઈનું ઇજારો નથી કે હા કોઈ પણ હોય છે.
એ તો કોઈ પણ હોઈ શકે. જે મેચ્યોર છે એ બધા સનાતની છે.
હા આ જે ના એટલે જે લોકોને પરમાત્મા પ્રત્યે પ્રેમ થયો એ બધા લોકો એમ. એટલે સનાતનની હોવાનો ગર્વ કરવાની જરૂર નથી, સનાતન તત્વને સમજવાની જરૂર છે. કારણ કે સનાતન કોઈનો ઈજારો તો નથી.
ના, એટલે જે ગર્વ કરે છે
જે એમટી થવાનો પ્રયત્ન કરશે, આ ગમે કાસ્ટનો હશે, એ સનાતન.
એ સનાતન છે. એટલે જે સનાતનને નથી સમજ્યા
અને બધા લોકોને પ્રોબ્લેમ પાછું એક છોકરાને ન બધાને એક છોકરાને જોઈને બધાને મારવાની ઈચ્છા થાય. આ ઇન્ડિયા એ ટાઈપની વસ્તુ છે કે આખા વિશ્વના લોકો એના વિરોધમાં છે. આપણી ઇન્ડિયાની હાલત બહુ ખરાબ છે.
એ વાત સાચી,
એમ કે એનું ડેવલપમેન્ટ ન થાય એના માટેના બધાના પ્રયાસ છે, એનું ડેવલપમેન્ટ ન થવું શું કારણ?
ટાર્ગેટ બહુ કરે.
હા, ટાર્ગેટ બહુ.
સનાતન એટલે આમ સત્ય થતું છે.
હા, શાશ્વત, શાશ્વત હંમેશા રીએ. આપણી અંદરનો જે આપણો અંદરનો આત્મા છે ને, સતત સતત એનું હોવા પણ હોય, જાગ્રતમાં હોય, સપનામાં હોય, સુષુપ્તિમાં હોય, બધામાં. એક દિવસ હોય, બે દિવસ હોય, પાંચ દિવસ હોય, યુગોનો યુગો. પ્રેમથી રે, માનો કે પ્રેમથી રીએ એ શાશ્વત. બીજાના બીજાની સેન્સિટિવિટીથી રીવે એ એ સનાતન. એ શું બધી લડાઈ છે. લોહી એક નીકળે છે, નેચર એક છે. નેચર એટલે સેજ સ્લાઇટ ફેર થઈ, કોઈનામાં થોડીક હિંસા વધારે છે, કોકનામાં કોક શ્રેણ તત્વ વધારે છે, કોકનામાં ઇન્ટેલેક્ચ્યુઅલ વધારે છે, પણ ઓમ નેચરની દ્રષ્ટિએ બધાને એટેન્શન જોઈ છે. કયો ધર્મ, કયો સંપ્રદાય છે કે એના એટેન્શન નથી જોતું? તો કોની અંદર ક્રોધ નથી, લોભ નથી, ઘૃણા નથી? તમે કેવી રીતે એમ કે આ દુનિયાને સેપરેટ કેવી રીતે તમે પાડો છો?
કુદરત તો ભેદભાવ કરતી નથી બધા.
ના ના, લોહી લોહી જેટલા પ્રકારના લોહી છે એમાંનો એમાં નથી, એ નથી વિચાર કરતો કે હિન્દુનું લોહી છે કે એ છે કે બી છે, ગમે એનું એ બી બધું હોઈ શકે, આમાં ક્યાં ફરક? એટલે તમે એક વસ્તુમાં ભેદ દેખાડો કે આ વસ્તુ આમાં નથી, આમાં છે.
સેમ આંખ, સેમ કાન, સેમ નાક, બધું સેમ.
હા, બધું બધું વસ્તુ. પણ માણસની વાત તો છોડો, પશુ પશુના પશુની અંદર જે વસ્તુ છે એ આપણામાં છે. એની અંદર આહાર, નિંદ્રા, ભય, મૈથુન, તો બધી વસ્તુ આપણી અંદર છે. તો હવે પશુને આપણાથી જુદા નથી રાખ્યા તો પછી હવે આને કેમ જુદા રાખે? એનામાં એનામાં કોમ્પિટિશન છે બધું. તમે આમ જુઓ તો એનાથી જુદા આપણે ક્યાં થઈએ? બધાને સુખ દુઃખ થાય છે, કોને સુખ દુઃખ નથી? તો આમાં જુદા પડે છે ક્યાં? એમ હું તો એમ પૂછું, જુદા ક્યાં પડે? ખાલી માનસિક માનસિક રીતે મજા આવે કે હું મોટો છું કે નાનો છું કે કરવા.